breaking news મળી રહ્યા છે ગુજરાત પોલીસને લઈને. આ breaking news મળી રહ્યા છે જ્યાં બસો ચાલીસ એએસઆઈને પીએસઆઈનું પ્રમોશન આપવામાં આવ્યું છે. ગુજરાત પોલીસના બસો ચાલીસ એએસઆઈને પીએસઆઈનું પ્રમોશન આપવાને લઈને જે રીતે હાલ માહિતી સામે આવી રહી છે, ખાતાકીય ભરતી પરીક્ષામાં પાસ થતા આ પ્રમોશન આપવામાં આવી રહ્યું છે. પોલીસ બેડામાં ચાલુ વર્ષે કુલ છ હજાર સાતસો સિત્તેરને આ પ્રમોશન આપવામાં આવ્યું છે. આપણી સાથે નિકુંજ જાની ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, બસો ચાલીસ એએસઆઈને પીએસઆઈનું પ્રમોશન, શું વિગતો?
જી, ગૃહ વિભાગ અને પોલીસ બેડાની અંદર લાંબા સમયથી આ એએસઆઈના એએસઆઈ ટુ પીએસઆઈના પ્રમોશન પેન્ડિંગ હતા અને તેને લઈને બસો ચાલીસ જેટલા એએસઆઈ ને પીએસઆઈ તરીકેના પ્રમોશન જે છે તે આપવામાં આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસની અંદર આખા વર્ષ દરમિયાન કુલ છ હજાર સાતસો સિત્તેર જેટલા પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે, કર્મચારીઓ છે, જેમને પ્રમોશન અપાયા છે. ત્રણસો બેતાલીસ જેટલા પીએસઆઈ ના પ્રમોશન અપાયેલા છે, જ્યારે ત્રણસો સત્તાણું જેટલા એએસઆઈ ના પ્રમોશન છે. આ ઉપરાંત અઢી હજાર જેટલા પોલીસ કોન્સ્ટેબલ જે છે તેને હેડ કોન્સ્ટેબલ તરીકેના પ્રમોશન આપવામાં આવ્યા છે અને બસો એકત્રીસ જેટલા ક્લેરિકલ સ્ટાફ પોલીસ ભવનની અંદર જે કામ કરતા હોય છે તેને પણ પ્રમોશન આપવાની પ્રક્રિયા કરવામાં આવી છે. તો બે હજાર ચોવીસનું આ વર્ષ પોલીસ ના કર્મચારીઓ કે જેમને પ્રમોશન મળ્યું છે તેમના માટે સારા સમાચાર લઈને આવ્યું છે અને જેમાં વધુ ઉમેરો થયો છે. બસો ચાલીસ જેટલા એએસઆઈ ને પીએસઆઈ તરીકેના પ્રમોશન જે છે તે ગૃહ વિભાગે આપ્યા છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જે રીતે બસો ચાલીસ એએસઆઈ ને પીએસઆઈનું પ્રમોશન આપવામાં આવી રહ્યું છે.